સમાચારોમાં આગળ વાત કરીએ તો લુણાવાડામાં વ્યાજખોરોનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. મહત્વનું છે કે લુણાવાડા ખાતે બે દિવસમાં આ બીજો બનાવ સામે આવ્યો છે, જ્યાં રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વ્યાજખોરો પર કડક કાર્યવાહી કરાવી રહ્યા છે, તેમ છતાંય લુણાવાડામાં જાણે વ્યાજખોરોને હજુ પણ કોઈ ડર ના હોવાનું ફલિત થઈ રહ્યું છે. ગુરુવારે એક વ્યક્તિએ ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યો તેનો પ્રયાસ કર્યો હતો, ત્યારે શુક્રવારે ભટિયારા વસીએ વ્યાજખોરોથી કંટાળી જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હોવાની આ ઘટના સામે આવી છે. તો લુણાવાડામાં વ્યાજખોરોનો ત્રાસ જે છે તે દિન પ્રતિદિન વધી રહ્યો છે. લુણાવાડાના મુસ્લિમ વિસ્તારમાં બે દિવસમાં આ બીજી ઘટના સામે આવી છે.
મારા કાકાને મારા કાકાએ પૈસા બીજી પાર્ટીને અપાયા હતા, તો માનવ દયા કરીને આપેલા પૈસા કે હું એમનો દયા કરું કે એમનો ઘર સંસાર ચાલે કે એમના છોરા બચ્ચાઓ રહે કરે, તેમને માનવ દયા કરીને પૈસા આપ્યા ને બીજી પાર્ટી જેને પાર્ટી જે પાર્ટીને પૈસા આપેલા એ પાર્ટી નાસી ગઈ છે ને મારા મારા કાકાને બધા વ્યાજખોરો બધા ઘરે હેરાન કરે છે. હેરાન કરીને ધમકી આપે છે કે તું નહીં આપે તો તારું ઘર, તારા ઘરમાં તારા ઘર તારી બૈરાને તારે તારો ઘર તોડી નાખીશ, તારા ઘરમાં આવી તો તારી તારા ઘરની વસ્તુઓ લઈ જઈશ, એમ કરીને ત્રાસ આપે છે. ને મારા કાકા હમણાં આવ્યા, એમને કીધું કે મારાથી તો એવી રીતના કરે છે ને મને ખબર બી નથી કે નામ એમનું હિતેશ હિતેશ હિતેશભાઈ કરીને એક છે અને એક છે તો કમલેશભાઈ કરીને એમ છે, દાલબાટીવાળા કમલેશભાઈ.
નામ?
એમનું એ બે જણા એમને ત્રાસ આપે છે કે એવી રીતના કરી બોલે છે ને એમના માર મારવાની ને કૂટવાની ધમકી આપે છે. ને મારા કાકા દવા પીને હમણાં કોટેજ હોસ્પિટલમાં અમે આવ્યા છીએ.
સમાચારોમાં આગળ વાત કરીએ તો Gujarat નો સૌ